ભગવાન બિરસા મુંડા, જેમને આદિવાસી સમાજમાં ધરતી આબા તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમની પ્રતિમાની ફરી સ્થાપના ભગીની સમાજની સાથે આવેલા બિરસા મુંડા સર્કલ ખાતે કરવામાં આવી. આ કાર્યક્રમ આદિવાસી સમાજ, પોલીસ પ્રશાસન અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે યોજાયો. જૂની પ્રતિમા ખંડિત થયા બાદ નવી પ્રતિમાની સ્થાપના કરવાની જરૂરિયાત ઊભી થઈ અને આ કાર્યકારી પરંપરાગત રીતે ઢોલ નગારાના નાદ સાથે પૂર્ણ થયું.
નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ પૂર્વે એકવાર ફરી Dahodમાં ભગીની સમાજની સમક્ષ ભગવાન બિરસા મુંડાની મૂર્તિનું પુનઃ સ્થાપન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો મારી પાછળ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં આદિ સમાજ આદિવાસી સમાજના લોકો અહીંયા ઉમટી પડ્યા છે. ઢોલ નગાડા સાથે અહીંયા ખૂબ જ ઉત્સાહપૂર્વક મૂર્તિ સ્થાપનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આદિવાસી સમાજ, પોલીસ પ્રશાસન અને વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે એકવાર ફરીથી અહીંયા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. આદિવાસી સમાજના મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉમટી ઉમટી ગયા છે અને ખૂબ જ જોશ, ઉમંગ અને ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યું છે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.